તમે પણ પાવરફુલ ડીઝલ એન્જિન વાળી ગાડી શોધી રહ્યા હોય તો આજે તમને એક જ રીલમાં બે ગાડીઓ બતાવીએ છીએ. એક ગાડીમાં તમને જોરદાર માઇલેજ મળી જશે, મેન્ટેનન્સ એકદમ ઓછું રહેશે. બીજી ગાડીમાં માઇલેજ તો તમને મળશે જ, પણ ગાડી તમને મજબૂત સેફ્ટી વાળી મળી જશે. તો પ્રેઝન્ટ છે તમારા સાથે બે ગાડીઓ, મારુતિની સ્વિફ્ટ, ટોયોટાની ઇટિયોસ.
Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that.
જે લોકોને ઓછા મેન્ટેનન્સ વાળી ગાડી જોઈતી હોય એમના માટે છે મારુતિની સ્વિફ્ટ. બે હજાર ચૌદ મોડલની ગાડી છે આપણી, ફર્સ્ટ ઓનર રહેશે, પાવરફુલ ડીઝલ એન્જિન, વીડીઆઈ વેરિયન્ટમાં તમને ગાડી જોવા મળી જશે. વ્હાઇટ કલર છે. કિંમત છે આની ચાર લાખ ને ત્રીસ હજાર રૂપિયા. જે લોકોને પાવરફુલ ડીઝલ એન્જિન સાથે મજબૂત સેફ્ટી બી જોઈતી હોય અને પચીસની માઇલેજ જોઈતી હોય એમના માટે આ ગાડી છે આપણી ટોયોટાની ઇટિયોસ લીવા. બે હજાર સોળ મોડલની ગાડી છે, ફર્સ્ટ ઓનર રહેશે, પાવરફુલ ડીઝલ એન્જિનમાં જોવા મળી જશે. આની કિંમત છે ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા. જો તમે પણ આ બંનેમાંથી કોઈ પણ ડીઝલ એન્જિન ગાડી ખરીદી કરવા માંગતા હોય તો તમારે આવવું પડશે રામદેવ ઓટો હબ મહેસાણામાં. તો જલ્દીથી આપણી રીલ સેવ કરીને આવી જાઓ. આ ટાઈપના ગાડીઓના વિડીયો જોવા માટે ફોલો કરજો.